નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપના AJVIBES YouTube ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે, જેવી રીતે આપને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, આપણા વિષય અર્થશાસ્ત્ર ધોરણ બાર પાઠ નંબર છ બેરોજગારી, એમાં બેરોજગારી ઉદ્ભવવાના કારણો ભાગ બે આજે આપણે સમજવાના છીએ. લાસ્ટ ટાઈમ બેરોજગારી ઉદ્ભવવાના કારણોમાં પાંચ કારણો જે છે આપણે પૂર્ણ કર્યા હતા. હવે પછીના જે કારણો જે છે બેરોજગારી માટે, એ કારણો વિશે આપણે મુદ્દા વાઇઝ સમજીએ. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. વિદ્યાર્થી મિત્રો, આ જે મુદ્દાઓ જે છે એ સરળ રીતે મેં તૈયાર કરેલા છે, પરીક્ષાને ધ્યાનમાં લઈ અને સરળ ભાષામાં તૈયાર કરેલા છે. તો આપ બધા વિડીયો પૂરેપૂરે જોશો અને દરેક મુદ્દા જે છે પોતાની નોંધબુક પોથીની અંદર નોંધશો, કારણ કે જે તૈયાર કરેલો છે કન્ટેન્ટ એકદમ સરળ છે, જે આપણને એકદમ સરળ રીતે યાદ રહી જશે. પૂરતું કન્ટેન્ટ જે છે એ જ મેં લખ્યું છે. તો ચાલો આપણે દરેક મુદ્દાને ક્રમશર સમજીએ. તો બેરોજગારી ઉદ્ભવવાના કારણમાંનો નેક્સ્ટ કારણ છે માનવ શક્તિના આયોજનનો અભાવ. તો માનવ શક્તિ જે છે એનું આયોજન જે છે એ બરોબર રીતે નથી થઈ રહ્યું. ખાસ કરીને આપણી જે શિક્ષણ પદ્ધતિ જે છે, શિક્ષણ પ્રણાલી જે છે, એમાં એવી રીતે માનવ શક્તિ તૈયાર થઈ રહી છે કે જે રીતના અર્થતંત્રની ડિમાન્ડ છે એ પ્રમાણેના લોકો શું તૈયાર થઈ રહ્યા છે, પ્રશ્ન એ છે. હાલના સમયની વાત કરીએ તો હાલમાં અર્થતંત્રમાં કેવા લોકોની ડિમાન્ડ છે? અર્થતંત્રમાં અર્થતંત્રમાં જે ત્રણેય ક્ષેત્રો જે છે, ખેતી ક્ષેત્ર, ખેતી, ઉદ્યોગો અને સેવા, આ ત્રણેય ક્ષેત્રમાં જે માનવ શ્રમ જોઈએ છે, આ ત્રણેય ક્ષેત્રોને જેવા લોકો જોઈએ છે, જેને આપણે શ્રમનો પુરવઠો કહીએ છીએ, તો એવો શ્રમનો પુરવઠો આ શિક્ષણ પદ્ધતિ દ્વારા શું તૈયાર થઈ રહ્યો છે? આપણે જે શિક્ષણ મેળવી રહ્યા છીએ એ શિક્ષણ મેળવ્યા પછી તરત જ એ જ્ઞાનને, એ શિક્ષણને લગતું શું અર્થતંત્રમાં કામ છે?
એ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. તો અહીં અર્થતંત્ર અને શિક્ષણ વ્યવસ્થા એ બંનેના સંકલન દ્વારા જો અભ્યાસક્રમ તૈયાર થતો હોય, અર્થતંત્રને જેવા લોકો જોઈએ એવો અભ્યાસક્રમ શિક્ષણ વ્યવસ્થાની અંદર હોય તો એમ કહી શકાય કે યોગ્ય આયોજન થઈ રહ્યું છે. તો શું હાલની ઇકોનોમી જે છે એ ઇકોનોમી પ્રમાણે જ આપણા સિલેબસ, આપણો અભ્યાસક્રમ દ્વારા લોકો તૈયાર થઈ રહ્યા છે, એનું આયોજન એ બરોબર રીતે થઈ રહ્યું છે? તો એ આપણા માટે એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. તો હાલમાં એમ કહી શકાય કે ભારતની શિક્ષણ પદ્ધતિ જે છે, નોકરી નોકરીઓ જે છે, રોજગારી જે છે એ જરૂરિયાત મુજબ એનું આયોજન થઈ શક્યું નથી. ઉદાહરણ તરીકે હાલના સમયની અંદર વાત કરીએ તો હાલના સમયમાં ટેકનો ટેકનિકલ વ્યવસ્થા જે છે, ટેકનિકલ વ્યવસ્થામાં ટેકનિકલ માણસો જોઈએ છે જોઈએ છે જે ટેકનિકલ જ્ઞાન ધરાવતો હોય, ખાસ કરીને ઉદ્યોગ ક્ષેત્રની અંદર. પછી હસ્તકલાને લગતો, હસ્તકલા કારીગરીને લગતો શું અભ્યાસક્રમ શાળાઓની અંદર મળી રહ્યો છે? કલા કારીગરને લગતું જ્ઞાન જે છે એ શાળામાં શું દરેક સંસ્થાઓમાં, શિક્ષણ સંસ્થાઓમાં શું મળી રહ્યો છે? અથવા એવી શિક્ષણ સંસ્થાઓનું પ્રમાણ, શિક્ષણ સંસ્થાઓની સંખ્યા વધુ છે કે જેમાં કલા કારીગી કારીગર લોકો તૈયાર થતા હોય? અથવા પ્રેક્ટિકલ એજ્યુકેશન જે છે એવા પ્રેક્ટિકલ શિક્ષણ જે શું શાળા સંસ્થાઓમાં મળી રહ્યો છે? તો હાલની શૈક્ષણિક સંસ્થાઓમાં મોટે ભાગે જે આપણને જ્ઞાન મળી રહ્યું છે એ ખાસ કરીને આર્ટ્સ અને કોમર્સનું જ છે. હાલની આપણે શૈક્ષણિક સંસ્થાઓમાં આર્ટ્સ અને કોમર્સનું શિક્ષણ આપતી સંસ્થાઓ જોવા મળી રહી છે, જે વર્તમાન માંગ પ્રમાણે બરોબર છે કે નહીં એ પણ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. તો અહીં ક્યાંક ને ક્યાંક કમી જોવા મળે છે. એટલે વર્તમાન માંગ જે છે, વર્તમાન અર્થતંત્રની માંગ છે, એ માંગ પ્રમાણે જો લોકો તૈયાર થતા હોય, શૈક્ષણિક સંસ્થાઓ એવા લોકોને કેળવતી હોય કે જે લોકોની જરૂરત અર્થતંત્રમાં છે, તો એ યોગ્ય શિક્ષણ કહેવાય. પરંતુ આપણે અહીંયા શિક્ષણ પ્રણાલીઓની અંદર ખામી રહી ગઈ છે, જેથી લોકો મોટે ભાગે જે છે એ જનરલ સામાન્ય ડિગ્રીઓ જ પ્રાપ્ત કરી રહ્યા છે, બીએ અને બીકોમ જ પ્રાપ્ત કરી રહ્યા છે અને તેથી શિક્ષિત બેરોજગારીનું પ્રમાણ વધુ જોવા મળે છે. કારણ કે વર્તમાન શિક્ષણ જે છે એની ખામી જોવા મળી રહી છે. વર્તમાન માંગ જે છે, ઇકોનોમીની જે માંગ છે એ પ્રમાણે શિક્ષણ સંસ્થાઓમાં એ પ્રમાણનું શિક્ષણ નથી, બરાબર? તો અહીં ક્યાંક ને ક્યાંક આયોજનનો અભાવ જોવા મળી રહ્યો છે. પરિણામ શું આવે છે કે હજારો યુવાનો પાસે ડિગ્રીઓ તો આવી જાય છે, બીએ અને બીકોમની ડિગ્રીઓ તો આવી જાય. તમે મોસ્ટલી જોઈ લ્યો કે મોટે ભાગે બીએ અને બીકોમ જ કરતા હશે. વધુ સંખ્યામાં આપણે અહીંયા બીએ અને બીકોમ જ કરી રહ્યા છે, જે ડિગ્રીઓ તો મેળવી રહ્યા છે, પરંતુ બજારમાં એટલે કે અર્થતંત્રમાં જે પ્રમાણેનું કામ છે એવી લાયકાત અથવા એવું કૌશલ્ય આપણી પાસે નથી, એટલે આપણે બેકારીનો સામનો કરવો પડી રહ્યો છે. અને એ બેકારી કઈ છે? શિક્ષિત બેકારી. પછી એવું નથી, ઘણા આપણે અહીંયા ભારતની અંદર કાબેલ ડૉક્ટર જે છે, એન્જિનિયર છે, સીએ કરેલા છે, સાયન્ટિસ્ટ જે છે એ પણ છે, એ પણ તૈયાર થઈ રહ્યા છે, પરંતુ એને એવા લોકોને, એવા બુદ્ધિશાળી લોકોને આપણા ભારતમાં યોગ્ય તક ન મળવાને કારણે આપણા આવા બુદ્ધિધન જે છે વિદેશમાં જાય છે, વિદેશમાં શિફ્ટ થઈ જાય છે. આપણો આ બુદ્ધિધન જે છે, ડૉક્ટર, એન્જિનિયર, સાયન્ટિસ્ટ, સીએ કરેલા એ બધા આપણા ભારતમાં એને લાયક તક ન મળવાને લીધે વિદેશમાં જઈને પોતાનો પોતાની સેવા આપી રહ્યા છે. અને આને આપણે શું કહીએ છીએ? આપણો બુદ્ધિધન વિદેશમાં જઈ રહ્યો છે, શિફ્ટ થઈ રહ્યો છે, એને કહેવાય brain to drain, brain brain drain કહેવાય. મોસ્ટ આઈએમપી છે. આપણા જે ઉચ્ચ શિક્ષણ મેળવેલા લોકો જે છે, ખાસ કરીને સીએ, એન્જિનિયર, ડૉક્ટર્સ, બરાબર, તો આવા લોકો વિદેશમાં જઈ રહ્યા છે. આપણા બુદ્ધિધનનું નિકાસ થઈ રહ્યું છે એમ કહી શકાય. આપણું બુદ્ધિધનનું નિકાસ થઈ રહ્યો છે, ક્યાં? વિદેશમાં થઈ રહ્યો છે, બરાબર. તો આ હતું માનવ શક્તિના આયોજનનો અભાવ. જો શિક્ષિત બેરોજગારી દૂર કરવી હોય તો અહીં શિક્ષણનું આયોજન, શિક્ષણમાં અભ્યાસક્રમમાં અભ્યાસક્રમ એવો ઘડવો જોઈએ કે જેથી આપણા અર્થતંત્રમાં જે જેવા લોકોની ડિમાન્ડ છે એવા લોકો આપણી શિક્ષણ વ્યવસ્થાની અંદર તૈયાર થાય. પછી બીજો મુદ્દો છે જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા. અહીં જાહેર ક્ષેત્ર જે છે એ બિનકાર્યક્ષમ રહ્યો છે. જાહેર ક્ષેત્ર એ બિનકાર્યક્ષમ રહ્યો છે.
ઓગણીસો ને એકાવન પછી ઓગણીસો એકાવન પછી આપણે આયોજન કરીને આયોજન કરીને વિકાસ કરવાનું નક્કી કર્યું. ઓગણીસો એકાવનથી આપણે આયોજનબદ્ધ વિકાસ કરવાનું નક્કી કર્યું અને પ્રથમ પાંચ વર્ષમાં આપણે ખેતી ક્ષેત્રને ભાર આપ્યું અને બીજી પાંચ વર્ષ બીજી પંચવર્ષીય યોજના જે છે ઓગણીસો પંચાવનથી છપ્પન, ઓગણીસો ને પંચાવન અને છપ્પનથી આપણે જાહેર ક્ષેત્રના મોટા પાયાના ભારે ઉદ્યોગોને મહત્વ દીધું. યાદ રાખજો, મોટા ઉદ્યોગોને મહત્વ દીધું. મોટા ઉદ્યોગો જેમાં જંગી મૂડીરોકાણ કરવામાં આવે છે એવા મોટા પાયાના જંગી મૂડીરોકાણવાળા ઉદ્યોગોના વિકાસ ઉપર આપણે ભાર દીધું, કારણ કે આપણે ઝડપથી વિકાસ કરવો હતો. આઝાદી પછી સરકારે માન્યું કે રોજગારી અને વિકાસ માટે જાહેર ક્ષેત્ર મહત્વનું છે, પરંતુ જાહેર ક્ષેત્રની અંદર ઘણા ઉદ્યોગો, ઘણા એકમો એવા છે કે જે ખોટ ખાઈને ચાલી રહ્યા છે, ખોટ ખાઈને ચાલી રહ્યા છે, બરાબર, જે બિનકાર્યક્ષમ છે, જે કેવા છે? બિનકાર્યક્ષમ છે. ઘણા ઉદ્યોગો માંદા છે, ખોટ ખાઈને ચાલી રહ્યા હોય ને એવા માંદા ઉદ્યોગો તરીકે ઓળખી શકીએ છીએ આપણે. તો આવી જાહેર ક્ષેત્રની ઘણી સંસ્થાઓનું રિઝલ્ટ જે છે, પરિણામ જે છે નબળું આવ્યું. અહીંયા ઉત્પાદન ક્ષમતા ઓછી છે અને જાહેર ક્ષેત્ર જે છે ખાસ કરીને રોજગારી આપવામાં નિષ્ફળ રહ્યું, રોજગારી આપવામાં નિષ્ફળ રહ્યું, કારણ કે મોટા ભાગના જાહેર ક્ષેત્રમાં મોટા ભાગના જંગી મૂડીરોકાણવાળા જંગી મૂડીરોકાણવાળા ઉદ્યોગોમાં કઈ ઉત્પાદન પદ્ધતિ? તો યંત્ર પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અપનાવવામાં આવી. યંત્ર પ્રધાન ઉત્પાદન પદ્ધતિ જે છે એ અપનાવવામાં આવી, એટલે એ રોજગારી બાબતમાં પણ નિષ્ફળ રહ્યા છે. દાખલા તરીકે અહીંયા જોઈએ તો અનેક સરકારી ફેક્ટરીઓમાં કામ ઓછું અને કર્મચારી વધારે જોવા મળતા હોય છે, બરાબર. પરિણામે શું જોવા મળે છે કે સાધનો જે છે ને એ વેડફાય છે, બિનકાર્યક્ષમતા બિનકાર્યક્ષમ રહે છે, બરાબર. કામ ઓછું અને ઘણા રોકાયેલા હોય તો એ સાધનો વેડફાઈ રહ્યા છે. જો કે ખાનગી ક્ષેત્ર આમાં કંઈ કરી શકે એમ છે, પરંતુ આપણે ખાનગી ક્ષેત્ર ઉપર ખાનગી ક્ષેત્ર ઉપર ઓગણીસો ને એકાણું સુધી ખાનગી ક્ષેત્ર પર વધારે પડતા દબાણ હતા, વધારે પડતા દબાણ અને નિયંત્રણ હતા.
ખાનગી ક્ષેત્રને ખુલ્લી રીતે વિકસાવવાની છૂટ ન હતી, બરાબર? ખાનગી ક્ષેત્રો ઉપર વધારે પડતો નિયંત્રણ અને નિયમો હતા, એટલે પણ ખાનગી ક્ષેત્ર આગળ વધી શક્યું નહીં, જેના લીધે જેટલી રોજગારીનું સર્જન થવું જોઈએ એટલી રોજગારીનું સર્જન થઈ શક્યું નહીં. તો અહીં એમ કહી શકાય ટૂંકમાં કે આપણો જાહેર ક્ષેત્ર જે છે એ કેવો રહ્યો? બિનકાર્યક્ષમ. એનું કારણ શું હતું? ઓગણીસો એકાવનથી આપણે આયોજનબદ્ધ વિકાસ કરવાનું નક્કી કર્યું. બીજી પંચવર્ષીય યોજનામાં આપણે મોટા ભારે પાયાના જંગી મૂડીરોકાણવાળા ઉદ્યોગો ઉદ્યોગોથી વિકાસ કરવાનું નક્કી કર્યું અને મોટા ભાગની આ જવાબદારી જે છે એ સરકારે પોતાના હાથે લીધી, બરાબર? હવે આનું પરિણામ શું આવ્યું? ઓગણીસો એકાણુંમાં આપણે આપણા આયોજનનું ચાલીસ વર્ષનું મૂલ્યાંકન કર્યું ત્યારે ખબર પડી, મૂલ્યાંકન કરતા ખબર પડી કે આ જાહેર ક્ષેત્ર જે છે રોજગારી આપવાની બાબતમાં નિષ્ફળ રહ્યું છે, કારણ કે મોટા ભાગના જાહેર ક્ષેત્રના ઉદ્યોગો જે છે એમાં યંત્ર સામગ્રીથી ઉત્પાદન થતું હતું, એટલે રોજગારી આપ રોજગારીનું એટલું સર્જન થઈ શક્યું નહીં અને ઘણા જાહેર ક્ષેત્રના એકમો જે છે એ ખોટ ખાઈને ચાલી રહ્યા હતા, એટલે જાહેર ક્ષેત્ર એ બિનકાર્યક્ષમ સાબિત થયું છે, જે બેરોજગારી માટે જવાબદાર છે. પછીનો આપણો મુદ્દો છે કૃષિ ક્ષેત્રના વિકાસની અવગણના. હમણાં જ આપણે સમજ્યા હતા કે આપણે ઓગણીસો ને એકાવનમાં ઓગણીસો એકાવનથી આયોજનની શરૂઆત કરી, પાંચ પાંચ વર્ષનું આયોજનની શરૂઆત કરી. યાદ રાખજો, ઓગણીસો એકાવનથી આયોજનની શરૂઆત કરી. તો પ્રથમ પાંચ વર્ષ આપણે ખેતી ક્ષેત્રને ભાર આપ્યો, ખેતી ક્ષેત્રનો વિકાસ કરવાનું, ખેતી ક્ષેત્રના વિકાસ પર આપણે ભાર આપ્યો. બરાબર? પ્રથમ પાંચ વર્ષમાં પ્રથમ પાંચ ઓગણીસો એકાવનથી ઓગણીસો ને પંચાવન સુધી, બરાબર, આપણે ખેતી ક્ષેત્રના વિકાસને ભાર દીધું. અને એ પાંચ વર્ષ પછી, મતલબ કે ઓગણીસો ને પંચાવન છપ્પનથી અથવા બીજી પંચવર્ષીય યોજના પછી આપણે ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર તરફ વળ્યા, ખેતી ક્ષેત્રને એટલું ધ્યાન દીધું નહીં. જો કે આજે પણ આજે પચાસ ટકાથી વધુ લોકોને ખેતી ક્ષેત્ર એ રોજગારી આપી રહ્યું છે. આપણે જાણીએ છીએ કે આપણો ભારત દેશ જે છે, મોટા ભાગની ભારતની વસ્તી ગામડામાં રહે છે. અમને ગામડાનો મુખ્ય વ્યવસાય ખેતી છે, બરાબર? અને ખેતી ક્ષેત્ર ઘણા બધા લોકોને રોજગારી આપી શકે છે. ખેતી ક્ષેત્રમાં રોજગારીનું સર્જન કરવાની ક્ષમતા જે છે એ વધુ છે, પરંતુ આપણે ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર તરફ મહત્વ દીધું. ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર તરફ આપણે વળ્યા, એટલે ખેતી ક્ષેત્રને આપણે અવગણી રહ્યા છીએ. છતાં આપણે જોઈએ તો ઉદ્યોગ અને સેવા ક્ષેત્રને આપણે વધારે મહત્વ દીધું છે. ખેતી ક્ષેત્રમાં જેટલો વિકાસ થવો જોઈએ, જો તો પચાસ ટકાથી વધુ લોકોને રોજગારી ખેતી ક્ષેત્ર આપી રહ્યું છે, છતાં આપણે કૃષિ ક્ષેત્રને એટલું મહત્વ ન દીધું. અમુક સમય અમુક રાજ્યોમાં આપણે ખેતી ક્ષેત્રે નવા ટેકનોલોજીકલ ફેરફારો લાયા. જે નવા ટેકનોલોજીકલ ફેરફારો જે છે, નવા ટેકનોલોજીકલ ફેરફારો ખેતી ક્ષેત્રમાં આપણે લાવ્યા, ફેરફાર ખેતી ક્ષેત્રમાં આપણે લાવ્યા, એનો અમલ કરવા કર્યો અને એ નવા ફેરફારોને આપણે શું કહીએ છીએ? હરિયાળી ક્રાંતિ કહીએ છીએ. હરિયાળી ક્રાંતિનો આપણે અમુક રાજ્યો પૂરતું જ એનો અમલ કર્યો. દાખલા તરીકે પંજાબ છે, હરિયાણા છે, ગુજરાત છે, મધ્યપ્રદેશમાં જ માત્ર હરિયાળી ક્રાંતિનો અમલ થયો અથવા ભાર આપ્યો. આવા ચાર પાંચ રાજ્યોને બાદ કરતા બાકીના રાજ્યોની અંદર ખેતી ક્ષેત્ર જે છે એ પછાત રહ્યું છે. જોકે ખેતી ક્ષેત્રમાં વધુ રોજગારી આપી શકાય છે, આવક અને રોજગારીનું વધુ સર્જન કરી શકાય છે. બરાબર. હરિયાળી ક્રાંતિ કોને કહેશું એ પણ સમજજો કે ખેતી ક્ષેત્રમાં જંતુનાશક દવા, રાસાયણિક ખાતર, બિયારણ, સુધારેલા બિયારણો, જન બરાબર, યંત્ર સામગ્રી દ્વારા ખેતી ક્ષેત્રમાં ઉત્પાદન કરવું અથવા ઉત્પાદન કરવાથી ઉત્પાદન અને ઉત્પાદકતા બંને વધારવું એવો પ્રયાસ કરવો ખેતી ક્ષેત્રમાં, તો એને કહેવાય હરિયાળી ક્રાંતિ. એક શબ્દમાં કહેવું હોય તો ખેતી ક્ષેત્રમાં નવા ટેકનોલોજીકલ ફેરફારો લાવવા, તો એને પણ હરિયાળી ક્રાંતિ કહીએ છીએ. પણ આ હરિયાળી ક્રાંતિનો અમલ જે છે, હું કહું છું, આ હરિયાળી ક્રાંતિનો અમલ માત્ર અમુક રાજ્યો પૂરતો જ મર્યાદિત રહ્યો, બાકીના રાજ્યોમાં એને એનો લાભ મળ્યો નહીં. જેનું પરિણામ શું આવ્યું કે બાકીના રાજ્યોમાં ખેતી ક્ષેત્ર પછાત રહ્યું. ખેતી ક્ષેત્રમાં મોસમી બેરોજગારી, ખેતી ક્ષેત્રમાં એક તો મોસમી બેરોજગારી અને બીજી છે પ્રચ્છન્ન બેરોજગારીનું સર્જન જોવા મળે છે. આપણે જોઈએ છીએ ને કે ખેતી ક્ષેત્રમાં મોસમની ઋતુમાં રોજગારી હોય છે, બાકી મોસમ સિવાયની ઋતુમાં મોસમ સિવાયની ઋતુની અંદર લોકો ખેતી ક્ષેત્રમાં બેકાર બેઠા હોય છે.
અથવા વધારે પડતા લોકો ખેતી ક્ષેત્રમાં રોકાયેલા હોય છે, જરૂરત કરતાં વધુ લોકો ખેતી ક્ષેત્રમાં રોકાયેલા હોય છે, જે પ્રચ્છન્ન બેરોજગારો કહી શકીએ છીએ આપણે. જ્યાં જરૂરત છે એના કરતાં વધુ લોકો ખેતી ક્ષેત્રમાં રોકાયેલા છે, તો એવા પ્રચ્છન્ન બેરોજગારોનું પ્રમાણ અને મોસમી બેરોજગારીનું પ્રમાણ જે છે ગામડામાં જોવા મળે છે. એટલે આ મોસમી બેરોજગારી અને પ્રચ્છન્ન બેરોજગારી જે છે એનું સર્જન થયું છે. જો સરકાર ખેતી ક્ષેત્રને મહત્ત્વ દે, ખેતી ક્ષેત્રમાં પણ મૂડીરોકાણ થાય તો ઓછા મૂડીરોકાણે વધુ વિકાસ થઈ શકે છે અને વધુ લોકોને રોજગારી આપી શકાય છે તથા ખેતી ક્ષેત્રમાં રહેલી પ્રચ્છન્ન બેરોજગારી અને મોસમી બેરોજગારી જે છે એ પણ દૂર કરી શકાય છે. હવે પછીનો મુદ્દો છે શ્રમની ઓછી ગતિશીલતા, એ પણ બેરોજગારી માટે જવાબદાર છે. શ્રમ ગતિશીલ ક્યારે કહેવાય? એક શ્રમિક શ્રમિક જે છે પોતાના વતન પોતાના વતનને છોડી ને અન્ય જગ્યાએ અન્ય જગ્યાએ રોજગારી માટે જાય રોજગારી માટે જાય તો એમ કહેવાય કે આ શ્રમ ગતિશીલ છે, બરાબર? કોઈ પણ વ્યક્તિ રોજગારી માટે, કામ ધંધા માટે પોતાના વતનને મૂકી અને અન્ય જગ્યાએ જાય છે તો એમ કહેવાય કે શ્રમ ગતિશીલ છે, બરાબર? પરંતુ ભારતમાં શું જોવા મળે છે કે લોકો કામ માટે સ્થળ બદલવા તૈયાર થતા નથી. ગામડાની અંદર શું જોવા મળે છે તો ગ્રામીણ વિસ્તારમાં ભાષા, ધર્મ, કુટુંબના સંબંધો, સંસ્કૃતિ આ બધાને લીધે એક શ્રમિક બીજી જગ્યાએ જવા તૈયાર થતો નથી. પછી ઘણા એવા અંતરિયાળ ગામો પણ છે કે જ્યાં વાહન વ્યવહારની સુવિધા ઓછી જોવા મળે છે અથવા શહેરોની અંદર ગામડાના લોકોને રહેવાની મુશ્કેલીના કારણે પણ ઘણા લોકો ગામડું છોડતા નથી, બરાબર? ખાસ કરીને પોતાના કુટુંબ બીજી જગ્યાએ એડજસ્ટ થવા માટે ખાસ કરીને ભાષા અને ધર્મ, બરાબર, એ બાબતને ધ્યાનમાં લઈ અને ગામડાના લોકો શહેરો તરફ જવા તૈયાર થતા નથી. એવી જ રીતના શહેરના લોકો પણ ગામડા તરફ જવા તૈયાર થતા નથી. ગામડાના લોકો શહેરોમાં જાય તો શહેરોમાં રોજગારીનું પ્રમાણ વધુ છે, રોજગારીની તકો વધુ છે, પરંતુ આ જે કારણો જે તમને કીધા ને, ભાષા, ધર્મ, કુટુંબના સંબંધો, સંસ્કૃતિ, વાહન વ્યવહારની અછત, રહેઠાણની તંગી, આ બધાને કારણે ગામડાના લોકો શહેરો તરફ જવા તૈયાર થતા નથી. હવે શહેરના લોકો પણ શહેરના લોકો પણ શહેરના આકર્ષણો, ખાસ કરીને શહેરની જે આ જીવનશૈલી જે છે, ભૌતિક સુવિધાઓ જે છે, ખાસ કરીને વીજળી, પાણી, આરોગ્ય, મનોરંજન, એ બધું છોડીને ગામડામાં નોકરી કરવા માટે તૈયાર થતા નથી. તો મતલબ કે એક શ્રમિક ગામડાને મૂકીને શહેર તરફ જવા તૈયાર નથી. શહેરનો વ્યક્તિ ગામડામાં એને એના લાયકાત પ્રમાણે નોકરી ગામડામાં મળતી હોય તો પણ ત્યાં જવા તૈયાર તૈયાર થતો નથી. તો આ શું છે? શ્રમની ગતિશીલતા ઓછી છે અથવા શ્રમ ગતિશીલ થતો નથી, જેના લીધે પરિણામ શું આવે છે કે ગામડા અથવા પચાસ પછાત વિસ્તારોમાં નોકરીની તકો હોવા છતાં લોકો જવા અહીંયા તૈયાર થતા નથી અને ઘણા લોકો આ રીતના બેરોજગાર રહે રહે છે. એને બેરોજગારી પસંદ છે, પણ પોતાનું વતન મૂકીને અન્ય જગ્યાએ જવા માટે તૈયાર થતા નથી. તો આ શું છે? બેરોજગારીનું એક કારણ છે, જેના લીધે બેરોજગારીનું પ્રમાણ વધે જ છે. પછીનો મુદ્દો છે અપૂરતી માળખાકીય સુવિધા. હવે જો માળખું કોને કહેવાય? તો અર્થતંત્ર માટે જરૂરી સગવડો જે છે એને માળખું કહેવાય. અર્થતંત્ર અર્થતંત્ર માટે અથવા એમ કહેવાય કે આર્થિક પ્રવૃત્તિઓ માટે, આર્થિક પ્રવૃત્તિ માટે જરૂરી સગવડો, જરૂરી સગવડોનું સમૂહ, તો એ શું કહેવાય? માળખું છે. આપણે ઇંગ્લિશમાં એને કહીએ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર કહેવાય. ઇંગ્લિશમાં શું કહેશું? ઇન્ફ્રા ઇન્ફ્રાસ્ટ્રક્ચર. ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે એ આર્થિક માળખું કહેવાય. હવે માળખા બે ટાઈપના છે, એક આર્થિક માળખું અને બીજું છે સામાજિક માળખું. તો અર્થતંત્ર માટે ખાસ કરીને ઉદ્યોગ અને સેવાઓ માટે અથવા કોઈ પણ આર્થિક પ્રવૃત્તિ માટે જે જરૂરી સગવડો જોઈએ, ફેસિલિટી જોઈએ, શું હોઈ શકે? તો વીજળી છે, બરાબર, સિંચાઈ છે, પાણી છે, બેન્કો છે, વીમો છે, તમામ કોમ્યુનિકેશનના સાધનો જે છે, એ આખી વ્યવસ્થા જે છે એને માળખું કહેવાય, આંતર માળખું કહી શકાય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કહી શકાય, આંતર માળખું જે છે એ કહી શકાય, જે આર્થિક પ્રવૃત્તિઓ માટે મદદરૂપ બને છે, આર્થિક પ્રવૃત્તિઓને જરૂરી સગવડો મળે છે. તો એ માળખું જે છે એ ગામડાની અંદર જોવા નથી મળતું, ઓછું જોવા મળે છે. દાખલા તરીકે અહીંયા જુઓ, ગામડાની અંદર ખાસ કરીને રસ્તાઓ, ટ્રાન્સપોર્ટ, વીજળી, પાણી, આરોગ્ય અને શિક્ષણની સુવિધાઓ ઓછી છે. અહીં સામાજિક આંતરમાળખું જે છે ને, સામાજિક માળખું બે ટાઈપના માળખા છે, એક સામાજિક માળખું અને બીજું છે આર્થિક માળખું. તો સામાજિક માળખું જેમાં શિક્ષણ આવે, શિક્ષણ, આરોગ્ય આવે, બરાબર? જ્યારે આર્થિક માળખામાં શું આવે કે સિંચાઈ, પાણી, પાણીની જે વ્યવસ્થા છે એ, વીજળી છે, બરાબર, રોડ છે, વાહન વ્યવહાર છે, સંદેશા વ્યવહાર છે, બરાબર બરાબર એ આર્થિક આંતરમાળખું છે, બેન્કિંગ છે, વીમો છે. તો અહીં ગામડાની અંદર આ બધાની ખામી જોવા મળે, કમી જોવા મળે છે. રસ્તા, ટ્રાન્સપોર્ટ, વીજળી, પાણી, આરોગ્ય અને શિક્ષણની સુવિધાઓ ઓછી જોવા મળે છે. ઉદ્યોગો જે છે ને, ઉદ્યોગો ઉદ્યોગોનું સ્થાનીયકરણ ક્યાં થાય? પહેલે તો ઉદ્યોગ કઈ જગ્યાએ ઉદ્યોગની સ્થાપના થાય અથવા કોઈ એક ઉદ્યોગને સ્થાપના કરવી છે જે તે ગામડામાં કોઈ પણ કામને, આર્થિક પ્રવૃત્તિને કોઈ પણ એક સ્થળ પસંદ કરવું છે, તો એ સ્થળ એ સ્થળે એ સ્થળે આ બધી સગવડો હોય, મતલબ કે એ સ્થળે એ બધું માળખું હોય, જે આપણે ચર્ચા કરી, આર્થિક માળખું અને સામાજિક માળખું, મતલબ કે વીજળીની વ્યવસ્થા હોય એ સ્થળે, જે સ્થળ ઉદ્યોગ માટે પસંદ કરવામાં આવે છે એ જગ્યાએ રસ્તાની વ્યવસ્થા હોય, ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા હોય, પાણીની વ્યવસ્થા હોય, આરોગ્યની વ્યવસ્થા હોય, શિક્ષણની વ્યવસ્થા હોય, તો ત્યાં માલિક જે છે એ ત્યાં ઉદ્યોગ કે કંપનીની સ્થાપના કરવાનું પસંદ કરશે. વીજળી, સારા રસ્તા, મશીનરી, બરાબર, આ બધી સુવિધાઓ હોય એ જે તે સ્થળે, તો જ એ એવી જગ્યાએ ઉદ્યોગોની સ્થાપના થશે. પરંતુ જોવા શું મળે છે કે આ બધી સુવિધાના અભાવને કારણે મોટા ભાગના ઉદ્યોગપતિઓ જે છે, માલિકો જે છે, બરાબર, ગામડાઓમાં આ બધી સુવિધાઓનો અભાવ હોવાના કારણે મોટા ભાગના ઉદ્યોગપતિઓ, મૂડીપતિઓ જે છે અહીં ગામડામાં ઉદ્યોગોની સ્થાપના કરશે નહીં અને સ્થાપના ક્યાં કરે છે? શહેરોમાં જ ફેક્ટરી અથવા કારખાનું સ્થાપે છે અથવા અહીંયા એનું સ્થાની સ્થાનીયકરણ થાય છે. પરિણામે શું થાય છે? ગામડામાં આ રોજગારી જે છે એ ઓછી બને છે. ગામડામાં રોજગારી ઓછી બને છે, ત્યાં બેરોજગારી જે છે એ દૂર થઈ શકતી નથી. તો અહીં આપણે આ બેરોજગારી માટે જવાબદાર બધા કારણો જે છે એ પૂર્ણ કર્યા છે. તો I hope કે તમને આ બધા કારણો જે છે એ બરોબર રીતે સમજાના હશે. જો ન સમજાના હોય તો તમે ફરીથી વિડીયો જોઈ અને દરેક સમજૂતી મેળવી શકો છો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ જરા તમે કોમેન્ટ કરજો. તો તમે આ બધા વિડીયો જોયો એ બદલ thank you.